જામનગર શહેરના ચારસો પંચ્યાસી વર્ષ પૂર્ણ થયા છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના રાજવી પરિવારે થાંભલી પૂજન સાથે જામનગર શહેરની ચારસો પંચ્યાસીમી વર્ષગાંઠ ઉજવી. સંવત પંદરસો છન્નુંમાં શ્રાવણ સુદ સાતમના દિવસે જામનગર નવાનગરની સ્થાપના થાંભલી રોપી રમતી નાગમતી નદીના કિનારે કરી હતી. જામનગરનું સંરક્ષણ ક્ષેત્રે અનેક નરબંકાઓ આપ્યા છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં પણ આધિપત્ય રહ્યું છે. ઉદ્યોગમાં વિશ્વવિખ્યાત બાંધણી હોય કે બ્રાસ પોટના કારખાનામાં હોય, જામનગરવાસીઓએ લગભગ તમામ ક્ષેત્રે પોતાનું હીર બતાવ્યું છે. જામ હરિ રાવલજીએ સૌરાષ્ટ્રના ભાગો જીતી લીધા હતા અને નવસો નવ્વાણું ગામોની આ પ્રદેશનું નામ જાડેજા શાખના મૂળ પુરુષ ગાજનનના પુત્ર હાલાજીના નામ પરથી હાલાર તરીકે નામ આપ્યું. ત્યારથી આ પંથક હાલાર તરીકે ઓળખાય છે.
કચ્છમાંથી આજની તારીખે જામનગરમાં આવી અને જામનગરની સ્થાપના કરેલી અને અહીંયા થાંભલી પૂજન કરી અને જામનગર શહેર વસાવ્યું હતું. આજે જામનગરના ચારસો ને પંચ્યાસીમાં વર્ષગાંઠ નિમિત્તે એનો જન્મદિવસ છે. આજે જામનગરનો સ્થાપના દિવસ છે. તે નિમિત્તે અમે દરબારગઢ આવેલ ખાતે થાંભલી પૂજન કરેલું હતું અને જામનગરની પ્રજાને હું આ બધાને શુભકામના પાઠવું છું.